જય શ્રી કૃષ્ણ. મારી આ ગુજરાતી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ. ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં રામજી નામનો એક ખેડૂત રહેતો હતો. રામજી બહુ ગરીબ હતો. એની પાસે થોડીક જમીન હતી. એ જમીનમાં ખેતી કરીને પોતાના પરિવારનું ભરણ પોષણ કરી રહ્યો હતો. રામજીના બે પુત્રો હતા. રામજી ખૂબ જ મહેનતુ હતો. સવારે વહેલો ઉઠી પોતાના બળદને લઈ ખેતરમાં જતો. આખો દિવસ ખેતરમાં ખૂબ મજૂરી કરતો. આમ ગરીબ હોવા છતાં પણ રામજી બહુ રાજી ખુશીથી પોતાના પરિવાર સાથે રહેતો હતો. તેના બે છોકરા પણ રામજીની સાથે ખેતરમાં જતા અને ઝાડની છાયામાં બેસીને રમતા. રામજીની પત્ની ઘરનું બધું કામકાજ સંભાળતી અને બપોરે ભાથું લઈને ખેતરે આવતી. બધા ઝાડની છાયામાં બેસીને નિરાંતે ભોજન જમતા. આવી રીતે ગરીબ ખેડૂતનું જીવન સુખ શાંતિથી વીતી રહ્યું હતું. પણ કહેવાય છે કે નિયતિને જે મંજૂર હોય એ થઈને જ રહે છે. એક વખત ચોમાસાનો સમય હતો અને ખેતરમાં અનાજના પૂરા પડ્યા હતા. અનાજના પૂરા પલળી ન જાય એટલા માટે રામજી અને તેની પત્ની પૂરાને ઝાડની નીચે ઢગલો કરી રહ્યા હતા. ઝીણો ઝીણો વરસાદ વરસી રહ્યો હતો. આકાશમાં વાદળો ઘેરાયેલા હતા અને વીજળી ચમકી રહી હતી. રામજી અને તેની પત્ની એ લીલા વૃક્ષની નીચે પૂરાનો ઢગલો કરી રહ્યા હતા. એવા સમયમાં અચાનક એક મોટા કડાકા સાથે વીજળી લીલા વૃક્ષની ઉપર પડે છે અને એ જ ઘડીમાં બંને પતિ પત્નીનો જીવ જતો રહે છે. કાલ સુધીમાં બંને છોકરા પોતાના માતા પિતાના છાંયડામાં ખુશીથી રમી રહ્યા હતા અને હવે અનાથ થઈ ગયા હતા. બંને ભાઈઓ ઉપર હવે જિંદગીની જવાબદારી સંભાળવાની ભાર આવી ગયો હતો. મોટો ભાઈ કિશન પોતાના નાના ભાઈની પરવરિશ કરવા લાગ્યો. મોટો ભાઈ જે હજી માત્ર પંદર વર્ષનો હતો અને તેને પોતાના પિતાનું નાનકડું ખેતર સંભાળી લીધું હતું. ખેતરમાં મહેનત મજૂરી કરીને એ અનાજ ઉગાડતો. અનાજ પછી પોતાના ઘરમાં ભેગું કરીને એનાથી જ ભોજન બનાવીને દિવસો વિતાવવા લાગ્યા. ક્યારેક આડોશી પાડોશી આવીને એ ભાઈઓને ખાવાનું આપી જતા. એ બંને ભાઈઓ પોતાની જિંદગી વિતાવી રહ્યા હતા. દિવસો જતા બંને ભાઈ હવે યુવાન થઈ ગયા હતા. એ બંને ભાઈ મહેનતુ અને ખૂબ જ હોશિયાર હતા. બંને ભાઈ સવારે ઉઠી રોટલા શાક બનાવી ભાથું લઈને ખેતરમાં જતા. બંને ભાઈ સાથે ખેતરમાં મહેનત મજૂરી કરી અનાજ ઉગાડતા અને બપોરે ખેતરમાં ઝાડની છાયામાં બેસીને ભોજન જમતા. બંને ભાઈ આખો દિવસ ખેતરમાં કામ કરીને થાકીને સાંજે ઘરે જતા.
ત્યારે તેમના પાડોશમાં એક ડોશીમાં રહેતા હતા. એ ડોશીમાં તેમના ઘરે આવતા અને થોડીવાર તેમની સાથે બેસીને વાતો પણ કરતા હતા અને તે કિશનને કહેતા કે દીકરા, જે ઘરમાં ઘર સંભાળવા માટે સ્ત્રી નથી હોતી તે ઘર વિખેરાઈ જાય છે અને એ ઘર હંમેશા સૂનું લાગે છે. એટલા માટે તો સારી છોકરી ગોતીને લગ્ન કરી લે, પછી જોજે તારું ભાગ્ય કેવી રીતે ચમકી જાય છે. એ ઘરડી ડોશીની વાત સાંભળીને કિશન હંમેશા કહેતો કે દાદીમાં, મારા જેવા ગરીબને કયો બાપ એની દીકરી આપવા માટે તૈયાર થશે? અને રહી મારા કિસ્મતની વાત, તો મારા કિસ્મતમાં તો લાગે છે કે ભગવાને દુઃખ જ દુઃખ લખેલું છે. આમ કહીને બંને ભાઈ પોતાના માતા પિતાની યાદ કરીને ખૂબ દુઃખી થાય છે. પણ એ ડોશી બંને ભાઈઓને દિલાસો આપે છે, તેમનું મન હળવું કરતા. પણ કિશનને ખબર હતી કે આવી ગરીબીની હાલતમાં કોઈ છોકરી તેની સાથે લગ્ન કરવા માટે તૈયાર નહીં થાય. એ પોતાના ભવિષ્ય વિશે વિચારી રહ્યો હતો. ત્યારે તેનો નાનો ભાઈ આવીને કહે છે કે ભાઈ, કાલે આપણે મેળો જોવા જઈશું. માતા પિતાના ગયા પછી આપણે ક્યારેય પણ મેળો જોવા ગયા નથી. ત્યારે કિશન કહે છે કે સારું, તું હમણાં સૂઈ જા, કાલે સવારે વહેલા ઉઠીને આપણે મેળો જોવા માટે જઈશું. એ સમયમાં કોઈ વાહન વ્યવહાર નહોતો. કેટલાક લોકો બળદગાડામાં જતા હતા, ધનવાન લોકો ઘોડા ઉપર બેસીને જતા હતા અને ગરીબ લોકો પગપાળા ચાલીને મેળો જોવા માટે જતા હતા. મેળો ગામથી બસો ગાંવ દૂર ભરાતો હતો. બંને ભાઈ સવારે વહેલા ઉઠી નાહી ધોઈને મેળે જવા માટે ચાલી નીકળે છે. મેળામાં પહોંચી બંને ભાઈઓએ મીઠાઈ ખાધી, રાવણ દહન જોયું. હવે સાંજ પડવા આવી હતી અને પોતાનું ગામ અહીંથી ઘણું દૂર હતું. બંને ભાઈ પોતાના ઘરની તરફ ચાલવા લાગે છે. એ સમયે રસ્તામાં લાંબા સમયની યાત્રામાં બધા મળીને સફર કરતા હતા, કારણ કે પહેલાંના સમયમાં ચોર લૂંટારાઓનો ભય વધારે રહેતો હતો. બંને ભાઈ ચાલતા ચાલતા થોડે દૂર પહોંચી જાય છે ત્યારે તેમણે જોયું કે રસ્તાની એક બાજુ એક છોકરી બેઠી બેઠી રડતી હતી. કિશનના નાના ભાઈએ તેને કહ્યું, ભાઈ જુઓ, ત્યાં એક યુવતી બેઠી બેઠી રડે છે. બધા લોકો તેના ઉપર ધ્યાન આપ્યા વગર જ આગળ વધી જાય છે. આપણે યુવતીની પાસે જઈને તેની મદદ કરવી જોઈએ. રસ્તો સુનસામ થઈ ગયો છે અને રાત પણ પડવા આવે છે. ત્યારે કિશન કહે છે, તારી વાત સાચી છે. મને લાગી રહ્યું છે કે આ યુવતી કોઈ ગામમાંથી માણસોને સાથે આ મેળામાં આવી હશે અને ખોવાઈ ગયેલી લાગે છે.
આ વાત કરી બંને ભાઈઓ કન્યાની પાસે જાય છે અને કિશન કહે છે, તું કોણ છે અને અહીંયા રસ્તાની બાજુમાં બેસીને કેમ રડી રહી છે? રાત પડવા આવી છે અને આવા સુનસાન રસ્તામાં ડાકુનો ભય પણ રહે છે. તું કયા ગામની છે? અમને જણાવ, અમે બંને ભાઈઓ તને તારા ઘર સુધી પહોંચાડી દઈશું. પેલી કન્યા રડતા રડતા કહે છે, હું કોના ઘરે જાઉં? મારા માતા પિતાએ જ મને આ મેળામાં મૂકીને ચાલ્યા ગયા છે. આ સાંભળીને બંને ભાઈઓને બહુ જ નવાઈ લાગે છે અને કિશને કહ્યું કે શું તારા સાવકા મા બાપ છે કે તને આટલી મોડી રાત્રે આ સુનસાન રસ્તામાં એકલી મૂકીને જતા રહ્યા છે? ત્યારે પેલી કન્યા રડતા રડતા કહે છે કે મારા સાવકા મા બાપ નથી, હું એમની સગી દીકરી છું, પણ મારા માતા પિતાએ મને એટલા માટે છોડી દીધી છે કે હું બધું જ કામ ઉલટું કરતી હતી. જ્યારે મને કહે કે રોટલા બનાવે ત્યારે હું ભૂલથી ચોખા બનાવી દઉં છું. જ્યારે મને કહે કે ગાયને ઘાસનો ભારો નાખી દે ત્યારે હું ગમાણની બદલે બહાર ઘાસનો ભારો નાખી દઉં છું. જ્યારે મારા માતા પિતા કહે છે કે જંગલમાં જઈને સૂકા લાકડા લઈ આવજે ત્યારે હું ભીના લાકડાનો ભારો લઈને આવું છું. બધાય મને બહુ સમજાવવાની કોશિશ કરે છે, છતાં પણ મારાથી દરેક કામ ઉલટું જ થાય છે. તેની વાત સાંભળીને કિશન કહે છે, તું તારા માતા પિતાને હેરાન કરવા માટે જાણી જોઈને બધા જ કામ ઉલટા કરે છે કે પછી અજાણતા તારાથી થઈ જાય છે? ત્યારે યુવતી રડતા રડતા કહે છે, હું એમને હેરાન કરવા માટે જાણી જોઈને બધા કામ ઉલટા નથી કરતી, પણ મારાથી બધું જ કામ ઉલટું થઈ જાય છે, એટલા માટે જ મારા માતા પિતાએ મને અહીંયા છોડી દીધી છે. એક વખત રાતના સમયે મેં મારા માતા પિતાને વાતો કરતા સાંભળ્યા હતા કે આ છોકરીને આપણે મેળામાં ફરવા માટે લઈ જઈશું અને આવતી વખતે ત્યાં મૂકીને આવતા રહીશું, એનાથી જ આ મૂર્ખ છોકરીથી આપણો છુટકારો મળશે. પણ ત્યારે મને ખબર નહોતી કે મારા માતા પિતા સાચે જ મને આવી રીતે મૂકીને જતા રહેશે. ત્યારે કિશનનો નાનો ભાઈ કહે છે કે ભાઈ, આ કન્યાને આપણે આપણી સાથે ઘરે લઈ જવી જોઈએ. ઘરે જઈને આપણે વિચાર કરીશું કે આ કન્યાને ક્યાં રાખવી અને શું કરવું. હમણાં આપણે અહીંથી નીકળી જવું જોઈએ. હવે આ રસ્તો એકદમ સુનસાન થઈ ગયો છે, ચોર લૂંટારાનો ભય પણ વધી રહ્યો છે. ત્યારે કિશન કહે છે, પણ આમ પારકી કન્યાને આપણા ઘરે લઈ જઈ શકીએ એ સારું ન કહેવાય, ગામ લોકો શું વાત કરશે? ત્યારે નાનો ભાઈ કહે છે, તો તું આ કન્યાને આપણે અહીંયા એકલી મૂકીને ઘરે જતા રહીએ અને રાત્રે જો ચોર લૂંટારા હોય તો એની સાથે કંઈક દુર્વ્યવહાર કર્યો તો આપણે આપણી જિંદગીમાં પસ્તાવો કરવા સિવાય કંઈ બાકી નહીં રહે. એનાથી તો સારું છે કે આ કન્યાને આપણે આપણા ઘરે લઈ જઈએ. ત્યારે કિશન કહે છે કે ઠીક છે.
આપણે આ કન્યાને આપણા ઘરે લઈ જઈએ અને કાલ સવારે એનું શું કરવું તેનો વિચાર કરીશું. તું અત્યારે અમારી સાથે અમારા ઘરે ચાલ. આ સમય આ સુનસાન રસ્તા ઉપર વધારે વાર રોકાવું મુશ્કેલીથી ભરેલું છે. ગમે તે સમયે લૂંટારા ત્રાટકી પડશે. કે કન્યા થોડીક વાર વિચાર કરે છે, પછી તેમની સાથે ચાલવા માટે તૈયાર થઈ જાય છે. ચાલતા ચાલતા નાનો ભાઈ કહે છે કે આપણે કેટલી બધી વાર વાતો કરી, પણ તમે તમારું નામ જણાવ્યું નહીં. ત્યારે કન્યા કહે છે કે મારું નામ લક્ષ્મી છે. આ વાતો કરતાં કરતાં બધા ઘરે પહોંચી જાય છે. રાત વધારે થઈ ગઈ હતી એટલે ઓરડામાં લક્ષ્મીને સુવડાવી બંને ભાઈ આંગણામાં સૂઈ જાય છે. બીજા દિવસે સૂર્ય માથા પર આવતા બંને ભાઈઓ જાગે છે અને જુએ છે તો તેમનું ઘર ચોખ્ખું હતું. આંગણાની સાફ સફાઈ થયેલી હતી. રસોડામાંથી સ્વાદિષ્ટ ભોજનની સુગંધ આવી રહી હતી. બંને ભાઈને જાગેલા જોઈ લક્ષ્મી તેની પાસે આવે છે અને કહે છે, તમે જલ્દીથી મોઢું ધોઈને જમવા બેસી જાઓ, મેં ભોજન બનાવીને તૈયાર રાખ્યું છે. બંને ભાઈ મોઢું ધોઈને જમવા બેસે છે તો ભોજન બહુ જ સ્વાદિષ્ટ હતું. એ બંને ભાઈઓને માના મૃત્યુ પછી આજે પહેલીવાર આટલું સ્વાદિષ્ટ ભોજન જમવા મળ્યું હતું. ભોજન કરીને લક્ષ્મી વાસણ ધોવા માટે જાય છે ત્યારે નાનો ભાઈ કહે છે, ભાઈ, લક્ષ્મી સ્વભાવની ખૂબ જ સારી અને ભોળી જણાય છે, આપણે તેને ઘરમાંથી બહાર ના કાઢવી જોઈએ. ત્યારે કિશન કહે છે કે ભાઈ, તું આ શું કરી રહ્યો છે? જ્યારે ગામ લોકોને ખબર પડશે કે લક્ષ્મી આખી રાત આપણા ઘરે રોકાઈ હતી તો બધા મારી થૂથું કરશે. ત્યારે નાનો ભાઈ કહે છે, પણ ભાઈ, લક્ષ્મીને આપણા ઘરમાં રાખવાનો એક ઉપાય છે. તમે લક્ષ્મીની સાથે વિવાહ કરી લો. આમ પણ આપણી પરિસ્થિતિ જોતા કોઈ પિતા પોતાની દીકરી આપણને નહીં આપે. આ ઉપાયથી તમારા લગ્ન પણ થઈ જશે અને લક્ષ્મીને પણ બે ઘર નહીં થવું પડે. ત્યારે મોટો ભાઈ કહે છે, પણ આમ કોઈની સાથે એની મરજી વગર લગ્ન કરવા ઠીક ન ગણાય. અને જો લક્ષ્મી એના ઘરે પાછી જવા માંગતી હોય તો આપણે બંને ભાઈઓ સન્માનની સાથે એને એના ઘરે મૂકવા જવું પડશે. પછી નાનો ભાઈ કહે છે કે તારી વાત સાચી છે ભાઈ, હું હમણાં જ લક્ષ્મીની પાસે જઈ તેની મરજી જાણીને આવું છું. આમ કરીને નાનો ભાઈ લક્ષ્મીની પાસે આવે છે અને કહે છે, લક્ષ્મી, શું તું મારા મોટા ભાઈની સાથે લગ્ન કરવા માટે તૈયાર છે? લક્ષ્મી શરમાઈને કહે છે, હા, મને કાંઈ વાંધો નથી, હું તમારા ભાઈની સાથે લગ્ન કરવા માટે તૈયાર છું. લક્ષ્મીની મરજી જાણીને બંને ભાઈ બહુ રાજી થાય છે. નાનો ભાઈ જલ્દીથી પંડિતને બોલાવવા માટે જાય છે અને કિશન લક્ષ્મી માટે નવા કપડાં અને બીજો સામાન લેવા માટે ગામમાં જાય છે. બાજુમાં રહેતી ડોસી આવીને લક્ષ્મીના લગ્ન એક મંદિરમાં કરાવી દે છે.
લગ્ન પછી તેમના જીવનમાં એક નવું સુખ આવી જાય છે. બધું બરાબર રીતે ચાલી રહ્યું હતું. કિશન તેના નાના ભાઈને લક્ષ્મીની પાસે ઘરે રાખીને એકલો જ ખેતરમાં કામ કરવા જતો. લક્ષ્મી ઘરનું બધું કામકાજ સંભાળી લેતી. લક્ષ્મી બધું જ કામ તેના દિયરને પૂછીને બહુ શાંતિથી કરી લેતી હતી, જેથી કંઈ પણ ભૂલ ન થાય. હવે લગ્નને ઘણા દિવસ વીતી ગયા હતા અને આ બાજુ લક્ષ્મી પણ સારી રીતે ઘરનું કામકાજ સંભાળી લેતી હતી. એટલા માટે કિશને તેના નાના ભાઈને પણ ખેતરમાં કામ કરવા માટે સાથે આવવાનું કહ્યું. બંને ભાઈ ભેગા મળીને ખેતરમાં કામ કરે તો અનાજ સારું મેળવી શકે. એટલે બીજા દિવસથી બંને ભાઈઓ સવારે વહેલા ઉઠીને બળદ લઈને ખેતરે કામ કરવા જતા રહ્યા. પહેલાં તો ઘરનું બધું જ કામ લક્ષ્મી તેના દિયરને પૂછીને કરતી હતી, પણ હવે લક્ષ્મી ઘરમાં એકલી હોવાથી કોને પૂછીને બધું કામ કરે? એ ફરીથી હવે લક્ષ્મી બધું જ કામ ઉલટું કરવા લાગી. એક દિવસ એને ચોખા બનાવવા માટે પાણી ગરમ મૂક્યું અને ચોખાના બદલે બાજરીનો લોટ નાખી દીધો. ક્યારેક શાકમાં મીઠાની જગ્યાએ ખાંડ નાખી દેતી. અને એક દિવસ તો હદ થઈ ગઈ, એને ખીર બનાવી અને ખાંડની જગ્યાએ મીઠું નાખી દીધું. બંને ભાઈ હવે લક્ષ્મીથી બહુ પરેશાન રહેવા લાગ્યા હતા. અને એ દિવસે જ્યારે બંને ભાઈ ખીર ખાવા બેસે છે ત્યારે કિશન મોઢું બગાડીને કહે છે, હવે તો હદ થઈ ગઈ છે, આ સ્ત્રી ક્યારે પણ સુધરી નહીં શકે. એનાથી તો સારું હતું કે આપણે એકલા રહેતા હતા. આપણે મહેનત કરીને જે અનાજ ઘરમાં લાવતા એનો બગાડ તો ન થતો અને સૂકું ભોજન આપણે પેટ ભરીને ખાઈ તો શકતા હતા. પણ હવે તો આપણે હાથે કરીને મોટી મુસીબત બોલાવી લીધી છે. બીજા દિવસે વહેલે સવારે ઉઠીને બંને ભાઈ ખેતરે જવા માટે નીકળે છે. પણ જ્યારે કિશન બળદને છોડવા માટે જાય છે ત્યારે તે જુએ છે કે બળદ બહુ જ બીમાર છે. એટલા માટે તેણે લક્ષ્મીને કહ્યું, આજે આ બળદ બહુ બીમાર છે એટલે અમે એને ખેતરે નથી લઈ જતા. આ બળદને તું લીલા ઘાસનો ભારો નાખી દેજે અને જ્યારે અહીંયા તડકો આવે ત્યારે તું આ બળદને છાંયડામાં બાંધી દેજે અને બપોર થાય એટલે આ બળદને ગોળવાળું પાણી પીવડાવી દેજે. લક્ષ્મીએ કહ્યું, સારું છે, તમે ચિંતા ન કરો, હું બળદનું સારી રીતે ધ્યાન રાખીશ. ઘરનું બધું કામકાજ કરતાં કરતાં બપોર થઈ ગઈ ત્યારે લક્ષ્મીને યાદ આવ્યું કે બળદને પાણી પાવાનું છે. લક્ષ્મીએ તરત જ ગોળ ગાળીને તે બળદને પાણી પીવડાવ્યું. લીલા ઘાસનો ભારો બળદને નાખ્યો. પાણી પીને બળદ ઊભો થાય છે અને પોદળો કરે છે. આ જોઈને લક્ષ્મી બહુ જ ડરી જાય છે. એને થયું કે આજે આ બળદને વધારે પાણી અને ઘાસ ખવડાવી દીધું છે, એટલા માટે કદાચ બળદનું પેટ ફાટી ગયું છે. હવે મારા પતિ મારા ઉપર ગુસ્સો કરશે, મને ઘરમાંથી બહાર કાઢી નાખશે, એટલે મારે જ કંઈક કરવું પડશે. પોતે ઊભી ઊભી આમ વિચાર કરી રહી હતી ત્યાં જ એક બંગડી વેચવાવાળો ત્યાંથી પસાર થાય છે. લક્ષ્મીએ તેને ઊભો રાખ્યો અને કહ્યું, ભાઈ, મારે બંગડીઓ જોઈએ છે. બંગડીના બદલામાં તું આ બળદને રાખી લે. બંગડીવાળો તો તરત રાજી થઈ જાય છે.
અને તેને કહ્યું કે સારું ભાભી, હું તમને ટોપલી ભરીને બંગડી આપીશ. લક્ષ્મી પણ રાજી થઈ જાય છે કે આ ફૂટેલા પેટના બળદના બદલે મને ટોપલી ભરીને બંગડી મળી રહી છે. બંગડીવાળો તો લક્ષ્મીની બંગડી આપી દઈ અને ત્યાંથી નીકળી જાય છે. ખેતરેથી કામ કરીને સાંજે બંને ભાઈ ઘરે આવે છે. કિશન પણ ઘરમાં આવતા જ બળદને જોવા માટે વાડામાં જાય છે. ત્યારે ત્યાં બળદ ન હતો. ત્યારે તે ઘરમાં આવીને લક્ષ્મીને કહે છે, બળદ ક્યાં છે? ત્યારે લક્ષ્મી ખુશ થઈને કહે છે, અરે મેં બળદને લીલા ઘાસનો ભારો વધારે ખવડાવી દીધો હતો, એટલા માટે એ બળદનું પેટ ફૂટી ગયું હતું, એટલે મેં બળદને બંગડીવાળાને વેચી દીધો છે. તેના બદલામાં ટોપલી ભરીને મને બંગડી દીધી છે. તેની વાત સાંભળીને કિશન પોતાનું માથું પકડીને ત્યાં આંગણામાં જ બેસી જાય છે. ત્યારે કિશન તેના નાના ભાઈને કહે છે, તેણે તો આપણું જીવન બરબાદ કરી નાખ્યું છે. આપણે પેટ ભરીને ભોજન પણ નથી કરી શકતા. દરરોજ મહેનતથી ઉગાડેલા અનાજને બરબાદ કરે છે અને આજે તો હદ કરી નાખી એને. આપણા બળદને બંગડીના બદલામાં વેચી નાખ્યો. આ સ્ત્રી આપણને નક્કી બરબાદ કરીને જ મૂકશે. તેનાથી તો સારું એ જ રહેશે કે આપણે આને ક્યાંક મૂકી આવીએ. તેના રોજ રોજના આવા કામો જોઈને બંને ભાઈ પરેશાન થઈ ગયા હતા. છતાં પણ નાના ભાઈએ કહ્યું કે ભાઈ, ભાભીએ અણસમજુમાં આવીને એવું કામ કર્યું છે. જો આપણે એને ઘરમાંથી બહાર કાઢી મૂકશું તો એકલી ક્યાં જશે? કિશન જમીને સૂઈ જાય છે. બીજા દિવસે બંને ભાઈ ખેતરે જવા માટે તૈયાર થાય છે. ત્યારે કિશન લક્ષ્મીને કહે છે, આજે તો ભોજન બનાવીને બપોરે ભાતું ખેતરમાં જ લઈ આવજે, અમે ઘરે ખાવા આવશું નહીં. બંને ભાઈના ખેતરે ગયા પછી લક્ષ્મી ઝડપથી ઘરનું બધું કામકાજ કરી ભોજન બનાવીને તૈયાર કરી લે છે અને ટોપલીમાં બધું ભાત ભરી પોટલી માથે ઉપાડીને ખેતરની તરફ નીકળવા લાગી. ત્યારે ઘરના આંગણામાં જે સૂકા લાકડાનો ભારો મૂકેલો હતો એ સૂકા લાકડામાં તેના સાડીનો છેડો ભરવાઈ ગયો. ત્યારે લક્ષ્મી કહે છે, આ લાકડી બેન મારી સાથે વાતો કરી રહ્યા છે, એ મને ખેતરે સાથે લઈ જવાનું કહી રહ્યા છે. સારું લાકડી બેન, હું તમને પણ ખેતરે સાથે લઈ જઈશ. આમ કહીને લક્ષ્મી એ લાકડાનો ભારાને પણ માથા ઉપર ઉપાડી લીધું. ગામના પાદરથી આગળ જતા ખેતરની વાડમાં રસ્તામાં એક બોરડીનું ઝાડ ઊભું હતું. લક્ષ્મી તેની પાસેથી પસાર થતી તો તેની અડધી સાડી બોરડીના કાંટામાં વીંટળાઈ ગઈ. એટલે લક્ષ્મી કહે છે, અરે આ બોરડી બેન, તમે મારી સાડી બહુ પસંદ આવી ગઈ છે ને મારી પાસે સાડી માંગી રહ્યા છે, તો લ્યો ત્યારે બોરડી બેન, હમણાં હું તમને મારી સાડી આપી દઉં. એમ કહીને પોતાની સાડી ઉતારીને લક્ષ્મી બોરડીના ઝાડ ઉપર નાખી દે છે. બપોરનો સમય હોવાથી બંને ભાઈ વૃક્ષના છાંયડામાં આરામ કરવા માટે બેઠા હતા. ત્યારે નાનો ભાઈ દૂરથી જોવે છે અને કિશનને કહે છે, લાગે છે કે ભાભી આવી રહ્યા છે, પણ આ નગ્ન અવસ્થામાં તમે જલ્દીથી સામે દોડો અને તમારી ધોતી ઉતારીને એમને આપી દો, નહીતર આજુબાજુના ખેતરમાંથી કોઈ જોશે તો આપણી આબરૂ ધૂળમાં ભળી જશે. કિશન પણ તેને જોઈને તરત સામો દોડે છે અને પોતાની ધોતી ઉતારીને લક્ષ્મીને આપે છે અને ગુસ્સામાં કહે છે, આ બધું શું તમાશો માંડ્યો છે? સાડી વગર કેમ આવી રહી છે અને માથા ઉપર આ લાકડાનો ભારો શું કામ ઉપાડ્યો છે? લક્ષ્મી બહુ ભોળી હતી અને ઉત્તર આપે છે, આ લાકડીબેન મારી સાથે ચાલવાની જીદ પકડી હતી એટલે હું તેને મારી સાથે અહીં લાવી છું. અને રસ્તામાં આવતા બોરડીબેનને મારી સાડી ખૂબ પસંદ આવી ગઈ હતી એટલે એમણે મારી સાડી પકડી લીધી, તો મેં મારી સાડી એમને આપી દીધી. કિશન નાના ભાઈને સાડી લેવા માટે મોકલે છે. નાનો ભાઈ બોરડીના વૃક્ષમાં ફસાયેલી સાડી લઈને પોતાની ભાભીને આપે છે. બંને ભાઈ જલ્દીથી ભોજન કરી લક્ષ્મીને ઘરે મોકલી દે છે અને ખેતરમાં બેઠા બંને ભાઈ વિચાર કરે છે. કિશન કહે છે, આ મૂર્ખ સ્ત્રી તો આપણી આબરૂ ધૂળમાં ભેળવી રહી છે અને ક્યારેક મૂર્ખાઈમાં આવીને આપણો જીવ પણ લઈ લેશે. એટલા માટે સારું એ જ રહેશે કે આપણે આપણો જરૂરી સામાન લઈને જંગલમાં જતા રહીએ. જંગલમાં જઈને આપણે ઝૂંપડી બનાવીને રહેશું. નાના ભાઈએ પણ કિશનની વાત માની લીધી. બંને ભાઈ સાંજે ઘરે આવી પોતાનું જરૂરી સામાન, કપડાં વગેરે પેટીમાં બાંધી જંગલમાં જાય છે. જંગલમાં જઈને બંને ભાઈઓ વૃક્ષની નીચે આરામ કરવા બેસે છે. ત્યારે નાનો ભાઈ કહે છે કે ભાઈ, આ કપડાની પેટીમાં કંઈક અવાજ આવી રહ્યો છે. ત્યારે કિશન પેટી ખોલીને જુએ છે તો તેની અંદર લક્ષ્મી બેઠી હતી. કિશન પોતાનું માથું પકડીને ત્યાં બેસી જાય છે અને કહે છે કે આપણે જેનાથી બચવા માટે આટલે દૂર સુધી આવ્યા એ જ આપણી સાથે આવી ગઈ. ત્યારે લક્ષ્મી હસીને કહે છે કે તમે મને એકલી મૂકીને ભાગવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, પણ મેં તમારી બધી વાત સાંભળી લીધી હતી અને તમારી સાથે આવી ગઈ. તમે જ્યાં પણ જશો હું તમારી સાથે જ આવીશ. તમે મારા પતિ અને મારો પરિવાર છો, તમારા વગર હું ક્યાં જાઉં? ત્યારે નાનો ભાઈ કહે છે કે ભાઈ, જેનાથી બચવા માટે આપણે આટલી દૂર આવ્યા એ આપણી સાથે આવી ગઈ છે. હવે આપણે ચૂપચાપ આપણા ઘરે જવું જોઈએ. ત્યારે કિશને કહ્યું, સારું, આપણે કાલે વહેલી સવારે જંગલમાંથી નીકળી જઈશું. હમણાં અડધી રાત થઈ ગઈ છે એટલે ઘરે જવું ઠીક નથી. આમ કહીને કિશન તો ઝાડ નીચે સૂઈ જાય છે. પછી લક્ષ્મી અને તેનો દિયર જાગતા રહે છે. ત્યારે જે વૃક્ષની ઉપર એક ચકલી આવીને બેસે છે. એક ચકલી માણસોની ભાષામાં વાતો કરવા લાગે છે. એક ચકલીએ કહ્યું, જુઓ તો ખરી બેન, આ બંને ભાઈ કેટલા પરેશાન લાગી રહ્યા છે. આ સ્ત્રીએ તેમનું જીવન મુશ્કેલીઓથી ભરી નાખ્યું છે. ત્યારે બીજી ચકલી કહે છે, પણ આ મૂર્ખ સ્ત્રીમાં એક બીજો પણ ગુણ ભરેલો છે. જો આ સ્ત્રી આ વૃક્ષના બે પાન તોડીને ખાઈ લે તો જમીનના નીચે દટાયેલા ખજાના દેખાવા લાગશે. તેમની વાત સાંભળતા જ નાનો ભાઈ ઊભો થાય છે વૃક્ષ ઉપરથી બે પાન તોડી તેની ભાભીને ખવડાવી દે છે. પાન ખાતા જ લક્ષ્મીને જમીનની અંદરની વસ્તુઓ દેખાવા લાગી. લક્ષ્મીએ તરત કહ્યું, દિયરજી, તમારા ભાઈ જે જગ્યાએ સૂતા છે એમની નીચે જમીનમાં એક સોનાનો ઘડો દાટેલો છે, તમે ઘડાને બહાર કાઢી લો. નાનો ભાઈ તરત કિશનને જગાડે છે અને આખી વાત પોતાના મોટા ભાઈને જણાવે છે. પછી બંને ભાઈઓ એ જગ્યાએ ખોદવા લાગે છે ત્યારે તેમને સાચે જ એક સોના મોરથી ભરેલો સોનાનો ઘડો મળે છે. આ જોઈને કિશન બહુ રાજી થઈ જાય છે અને કહે છે કે આટલું બધું ધન આપણને લક્ષ્મીના કારણે જ મળ્યું છે. લક્ષ્મીમાં ઘણા બધા અવગુણો પણ છે, પણ એમાં સારા ગુણો પણ છે. ત્યારે નાનો ભાઈ કહે છે કે ભાઈ, હું તો હંમેશાથી જ કહેતો હતો કે ભાભી મનના બહુ જ ભોળા છે, ફક્ત એમને પ્રેમ અને પરિવારની જરૂર છે. આપણે ઘરે જઈને એ ઘરડા ડોશીમાને આપણા ઘરે રાખી લઈશું અને તેના પરિવારમાં પણ કોઈ નથી અને ડોશીમા આપણા મા જેવા છે, આપણા ઘરમાં રહેશે અને ભાભીને દરરોજ કામકાજ શીખવાડીને હોશિયાર બનાવશે, એટલે ધીરે ધીરે ભાભી પણ બધું સમજી જશે. કિશન કહે છે, હા ભાઈ, તારી વાત સાચી છે. હવે તું ખેતરમાં નોકર રાખીને દેખરેખ રાખજે અને હું ઘરે રહી તારી ભાભીના કામમાં મદદ કરી શકું. હવે આપણે આટલું બધું ધન મળી ગયું છે તો આપણે ઘરે જઈને તારા લગ્નની પણ તૈયારી કરીશું. બીજા દિવસે સવારે ત્રણેય પોતાના ઘરે જાય છે અને કિશન પોતાની બાજુમાં રહેતા ડોશીમાને કહે છે કે દાદીમા, તમે હવે ઘરડા થઈ ગયા છો અને તમારા પરિવારમાં પણ કોઈ નથી, માટે તમે મારા ઘરે આવીને રહો અને મને તમારો દીકરો ગણી, લક્ષ્મીને તમારી વહુ ગણી એને દરેક કામમાં હોશિયાર બનાવો. તો ડોશી પણ રાજી થઈને કિશનના ઘરે રહેવા આવી જાય છે. હવે દરરોજ બંને ભાઈ ખેતરમાં જતા ત્યારે ડોશી લક્ષ્મીને ઘરનું બધું કામકાજ સમજાવતી. ડોશીમાં લક્ષ્મીને રસોઈ બનાવવાની રીત, ઘરની સાફ સફાઈ કેવી રીતે કરવી, બધાની સાથે કેવી રીતે વાત કરવી, બધું જ શીખવાડતી. ધીરે ધીરે લક્ષ્મી પણ બધું શીખીને હવે હોશિયાર બની ગઈ હતી. અને ક્યારેક ક્યારેક બંને ભાઈ લક્ષ્મીને જંગલ અને વનવગડામાં ફરવા માટે લઈ જતા. લક્ષ્મી જમીનની અંદર દાટેલા ધનને જોઈ લેતી. આમ હવે કિશન બહુ ધનવાન બની ગયો હતો. તેને રહેવા માટે સરસ મોટી હવેલી બંધાવી હતી. બંને ભાઈઓએ ઘણી બધી ગામમાં જમીન ખરીદી લીધી. કિશને તેના નાના ભાઈના લગ્ન એક સારા ઘરમાં કરાવી દીધા. હવે બધા સુખ શાંતિથી રહેવા લાગ્યા હતા. બંને ભાઈ હળીમળીને ખેતરનું કામકાજ સંભાળતા હતા અને બંને દેરાણી જેઠાણી મળીને ઘરનું કામકાજ સંભાળતી હતી. લક્ષ્મી હવે સારા સારા પકવાન બનાવતી, ખેતરે ભાથું આપવા જતી અને રસ્તામાં આવતી એ બોરડીને હંમેશા નમન કરીને આગળ જતી, કારણ કે એ બોરડીના કારણે જ એના ભાગ્ય ચમક્યા હતા. આવી જ રીતે મિત્રો, દરેક વ્યક્તિમાં સારા અને ખરાબ બંને પ્રકારના ગુણો હોય, પણ વ્યક્તિના સારા ગુણને જ આપણે જોવા જોઈએ, તેના ખરાબ ગુણને આપણે અવગણવા જોઈએ. તો મિત્રો, તમને આજની આ વાર્તા જરૂર પસંદ આવી હશે તો વિડીયોને લાઈક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને આવી જ વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો કમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો, ફરીથી મળીશું આવી જ વાતો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે. કરો એવું કે દુનિયા કરવા ઈચ્છે તમારા જેવું.